અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલા ઇલેક્ટ્રિક સામાનની દુકાનના તસ્કરોએ નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો.
અંકલેશ્વર રાજપીપળા ચોકડી પાસે આવેલા યુનિક ઇલેક્ટ્રોનિક નામની દુકાનના તસ્કરોએ નિશાન બનાવી હતી. વહેલી સવારે બંધ દુકાનનો લાભ લઈ તસ્કરો વાહનની બેટરી સહિત ઇલેક્ટ્રોનિક સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જો કે રાબેતા મુજબ સવારે દુકાન માલિક ફૈઝલ પઠાણ અને કર્મચારીઓ સાથે આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓએ દુકાનની સીસીટીવી કેમેરા ચેક કરતા ચોરીની ઘટના કેદ થઈ હતી. દુકાન માલિક ફૈઝલ પટેલ આ ચોરી અંગે બી ડિવિઝન પોલીસમાં કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને અગિયાર નંગ વાહનોની બેટરી અને ઇલેક્ટ્રિક સામાન મળી કુલ એક પોઈન્ટ પચાસ લાખના સામાનની ચોરી ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
મારું નામ પઠાણ ફૈસલ છે અને રાજપીપળા ચોકડી પર ભાગ્યોદય હોટલની બાજુમાં યુનિક ઇલેક્ટ્રિકલ નામથી મારી બેટરીની દુકાન છે. સવારે દુકાનમાં છોકરાઓ આવતા જાણ થઈ કે દુકાનનું તાળું તૂટેલું છે. છોકરાઓ મને જાણ કરી તો મેં સીસીટીવીના કેમેરામાં જોતાં મને જાણ થઈ કે સાડા ચારના ટાઈમે મારા દુકાનમાં અજાણ્યા ઈસમે ઘૂસીને અંદાજિત દોઢ લાખ રૂપિયાનું બેટરીઓનું મુદ્દત માલ અને ઇલેક્ટ્રિકલ માલ ચોરી થઈ ગયું છે. મેં આવતા આવતા જોયું તો તાળું પણ તૂટેલું પડ્યું હતું. તો જેની જાણ કરવા માટે હું હમણાં અંકલેશ્વર પ્રતિન ચોકડી પોલીસ સ્ટેશન પર કમ્પ્લેન કરવા માટે આવ્યો છું.